નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સ્યારે ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છે આંગણવાડી કાર્યકર બહેનો માટે, તેડાગર બહેનો માટે ખુશખબર આવી છે. મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે એક લેટેસ્ટ અપડેટ મળી ગઈ છે મિત્રો. જો તમે આઈસીડીએસ હેઠળ કામ કરી રહ્યા છો, તેડાગર બહેનો છો, કાર્યકર બહેનો છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો. તમે ચાલો મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે સાથે સાથે મિત્રો આંગણવાડી કાર્યકર, આંગણવાડી બહેનો, આંગણવાડી તેડાગરો તેમના પગાર બાબતે, પરિપત્ર બાબતે, અન્યથા કોઈ પણ અપડેટ આવે, ન્યૂઝ આવે તો હરેક માહિતી પૂર્વાત કરવામાં આવશે. તો આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, આઈસીડીએસ હેઠળ કામ કરી રહ્યા બહેનો અને બાળ વિકાસ હેઠળ કામ કરી જે બહેનો છે તેના માટે મહત્વની અપડેટ મળી ગઈ છે. તો મિત્રો, જે છે મિત્રો, પાપા પગલી અંતર્ગત ઝોન કક્ષાના ભૂલકાઓને મેળો 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાનુબેન બાબરિયાના હસ્તે વિવિધ આંગણવાડી કાર્યકરો, તેડાગર બહેનો અને મુખ્ય સેવિકા બહેનોને વર્ષ 2021-22ના માતા યશોદા એવોર્ડ એનાયત કરાયા હતા. સાથે જ ભૂલકાઓ મેળામાં અમદાવાદ ઝોનના આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા ટીચિંગ લર્નિંગ મટીરિયલ્સ સામગ્રી તથા આંગણવાડીમાં બાળકોને આપવામાં આવતા બાળક શક્તિ તેમજ અન્ય પોષક સામગ્રીમાંથી બનાવેલી વાનગીઓના ઊભા કરેલ સ્ટોલ માટે નિર્ણાયકો દ્વારા તેને પ્રથમ, દ્વિતીય, તૃતીયનો જે એવોર્ડ આપવામાં આવ્યો હતો, એટલે કે નંબર આપવામાં આવ્યો હતો. એ સ્ટોલ અને કૃતિ પ્રસ્તુતિકરણમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર બાળકોને પણ આંગણવાડી કાર્યકર પ્રી સ્કૂલના ઇન્સ્ટ્રક્ટરને મહાનુભાવોને હસ્તે પ્રમાણપત્ર અને મેડલ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.